જય શ્રી મહાદેવ મિત્રો. સૌપ્રથમ તો જો તમે NileshaartiVlogs પર નવા હો તો વિનંતી છે કે આપ અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવી દો. એથી ભવિષ્યમાં જ્યારે પણ અમે નવી ભક્તિસભર કથા અથવા અપડેટ મૂકીએ ત્યારે તમને તરત નોટિફિકેશન મળતી રહે અને તમે ક્યારેય ચૂકી ન જાઓ. આપનો ભરોસો અને પ્રેમ અમારું પ્રેરણાસ્ત્રોત છે. રવિવારે ફુલકાજળી વ્રત, લગ્નજીવનમાં સુખ શાંતિ જાળવી રાખવાની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે. દેવો પુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે. ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધિને વરે છે. રવિવાર 14 ઓગસ્ટના રોજ શ્રાવણ મહિનાના વદ પક્ષની ત્રીજ તિથિ છે. આ દિવસે ફુલકાજળી વ્રત કરવામાં આવે છે. ફુલકાજળી shiv parvati અને ચોથનું વ્રત ગણેશજી માટે કરવામાં આવે છે. ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પં. મનીષ શર્માના જણાવ્યા પ્રમાણે કુંવારી કન્યાઓ સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે ફુલકાજળી વ્રત કરે છે. આ દિવસે આખો દિવસ ફૂલ સૂંઘીને જ ફળફળાદી પાણી સહિતની વસ્તુઓ ખાઈ વ્રતની ઉજવણી કરશે. જ્યારે લગ્નજીવનમાં સુખ શાંતિ જળવાયેલી રહે તે માટે અનેક પરિણીતાઓ પણ આ દિવસે વ્રત કરે છે. હવે આપણે સાંભળીશું ફુલકાજળી વ્રત. માતા પાર્વતીએ ભોળાનાથને પામવા આકરા વ્રત અને તપ કર્યા હતા. કહેવાય છે કે ભોળાનાથને પામવા માટે માતાએ જે વ્રત કર્યા તેમાંથી કોઈ એક વ્રત કરીએ તો માતા પાર્વતી યોગ્ય વર આપે છે. શ્રાવણ મહિનો એટલે ભોળાનાથની પાવન સાધનાનો અવસર. આ માસની ત્રીજના દિવસે ફુલકાજળી વ્રત કરવામાં આવે છે. શ્રાવણ વદ ત્રીજને દિવસે આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે. વ્રત દરમિયાન ફૂલ સૂંઘીને ફળાહાર કરવામાં આવે છે. સારો વર મેળવવા માટે યુવતીઓ આ વ્રત કરે છે. પવિત્ર શ્રાવણ માસના વદ પક્ષની ત્રીજ તિથિએ કુંવારિકા સવારે સૂર્યોદય પહેલા જાગીને સ્નાન વગેરેથી પરવારી શણગાર સજી ભગવાન ભોળાનાથના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની શ્રદ્ધાથી પૂજા કરવી, ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી, પછી ફૂલ સૂંઘીને ફળાહાર કરવો. આ દિવસે વ્રત કરનારે પ્રભુને પરમપ્રિય એવા ફૂલને સૂંઘ્યા પછી જળપાન કે ફળાહાર કરવો. ઉત્તમ મહેકવાળું કોઈપણ ફૂલ લઈ શકાય. સાથે જ સૂર્યાસ્ત પછી તરત જ જગતમાતા ગાયની પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું. આરાધ્ય દેવની સ્તુતિ કરવી. દેવો પુરાણો કહે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરનારના સમગ્ર જીવન અને સંસારમાં સુખની સુગંધ મહેકે છે.
ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધિને વરે છે. 5 વર્ષ પછી વ્રતના પારણા કરવામાં આવે છે. વ્રતની ઉજવણીમાં 5 કુંવારી કન્યાઓને ગોરણી કરવાની હોય છે. ચાંદીનું એક ફૂલ સ્થાપનામાં રાખી ગોરણીઓને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવાથી આ વ્રત પૂર્ણ થાય છે. કોઈ પણ વ્રતમાં સાચા ભાવથી પૂજા કરવામાં આવે તો વ્રત ચોક્કસ ફળે છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને મિત્રો પરિવાર સાથે શેર કરો. બેલ આઇકન દબાવવું ભૂલશો નહીં. વધુ આવા ભક્તિસભર વિડિયો માટે નિલેશ આરતી વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરો. જય ભોળનાથ. ઓમ નમઃ શિવાય.